ફરી આપણા રાજકોટમાં, આપણા GUJARATમાં કોઈ પણ માસૂમ ભૂલકાઓ આ પ્રમાણે આગમાં હોલવાય નહીં અને ફરી કદી આ પ્રમાણેનો અગ્નિકાંડ ન થાય એવી અપેક્ષા સાથે RAJKOT શહેર બંધ રહે 25 તારીખે એની વિનંતી સૌ દુકાનદારોને, સૌ નાગરિકોને, રહીશોને કરવા માટે અમે નીકળ્યા છીએ અને પ્રતિસાદ ખૂબ સારો છે. વેપારી મંડળોએ પણ અમને ટેકો જાહેર કરેલો છે. આજકાલ એની પ્રેસ not પણ આવી જશે. અમારી સાથે પીડિત પરિવાર પણ જોડાયેલા છે. એમણે પોતે શોકાતુર પરિવારે જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા હોય એણે હાથમાં પત્રિકા લઈ આ પ્રમાણે ફિલ્ડ વર્ક કરવા નીકળવું પડે, લોકોને આજીજી કરવી પડે, એ પોતે જ રાજ્યની સરકાર પોલીસ માટેના કેરેક્ટર વિશે ઘણું કહી જાય છે. શા માટે પીડિતોની માગણી મુજબ તમારે નોન કરપ્ટ અધિકારીને તપાસ કેમ નથી સોંપવી? આ સવાલ ફરી એકવાર આપના માધ્યમથી પૂછવા માગીએ છીએ. કેમ તમે પીડિતોની મશ્કરી કરતા હોય એમ ઔપચારિકતા પૂરતી એસઆઈટીનું ગઠન કર્યું છે? શા માટે તમે પીડિતોનો મજાક બનાવ્યો હોય એમ 4 લાખનું જ વળતર આપવા માગો છો? જે પરિવારનો એકનો એક દીકરો ગયો હોય એનું 4 લાખનું વળતર તો 2 વર્ષમાં ખર્ચ થઈ જવાનું, બાકીના એના જીવનનું શું? કેમ તમે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ નથી ચલાવવા માંગતા? આ બધી માગણીઓને લઈને અમે લોકો અત્યારે RAJKOT બંધ કરાવવા માટે અપીલ કરવા માટે નીકળ્યા છીએ.